કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે કોટડા. તો કાકા બધા આવી ગયા છે, તમે જોવો છો બધા તો તૈયાર થાય છે બધા. તો હવે જવાનું છે કોટડા, તો ચાલો આપણે જઈએ. પપ્પા તો તૈયાર થઈ ગયા. પપ્પા, ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
કોટડા.
તો જવાનું છે મારે કોટડા. તો ચાલો હું બેસી જાઉં મારી સીટ ઉપર. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે કોટડા. કોટડા પહોંચી ગયા છે. જો આપણે હવે બધા અહીંયા બધા ફૂલ ફેમિલી આવી ગયા છે. તો હવે આપણે જવાનું છે અંદર. તો ચાલો આપણે જઈએ. મિત્રો, અત્યારે તો પહોંચી ગયા છે. જો મારા કાકા ક્યાં ભરીંકા, ક્યાં આવ્યા તમે? ક્યાં આવ્યા?
ક્યાં આવ્યા?
હવે કોટડા આવ્યા. નથી ખબર? નથી ખબર? હા, તો અમે તો જો કોટડા આવી ગયા છે. તો તમે એકવાર મુલાકાત લેજો ઊંચા કોટડા અને ચામુંડમાની. તો હાલો આપણે ઉપર જવાનું છે, તો ઉપર જઈએ. મિત્રો, અત્યારે અહીંયા ઉપર તો પહોંચી ગયા છે. તો હવે બધા શ્રીફળ લીધું છે.
રસ્તામાં ઊભા ને
તો હવે અહીંયા મંદિર તો આવી ગયું છે, તો ઉપર જવાનું છે. બધા શ્રીફળ લેવા આમ ગયા છે. શું કાકા, મજા આવે? ગરમી થાય, ગરમી. હાલો થોડા આગળ જઈએ આપણે.
કરવી શાંતિથી દર્શન કરવા વિનંતી. દર્શન કર્યા બાદ યાત્રીઓને ચા પાણી તથા ભોજન માટે પધારવા વિનંતી.
બધા તો આ બધા હજી તો અત્યારે બબલા ખાય. જો. ખાઓ બેન, હું ખાઓ?
શું ખાશો?
તમે ઓરી બેન? વાહ. જો અત્યારે આ બધા બબલા ખાય છે. તમે પેલા પ્રસાદી તો લઈ આવ્યા. માનબેન, તમે શું ખાઓ? આ બધા તો ઘરે વેફર બનાવેલી છે આ બધું.
નો બેન, તમે શું ખાવ? બેન બોલીને ખાવામાં બીજી છે. અમારે એ છે ને.
તમારી આંખ હોય તો જોઈ શકો.
અમારે હકા દાદા આવી ગયા, હકા દાદા. તો મિત્રો, અમે બધા હવે ગાડી ઓલી ગાડીમાં ફેરાતા હતા. હવે અત્યારે બધા જઈએ છે હવે ગાડી સાઈડ. તો તમને હું પછી વિડીયો દેખાડું કે અમે ગાડીમાં બેઠા એ બધા વિડીયો અને ફોટા બધા તમને દેખાડીએ આ જ બ્લોગમાં. તમે આ બ્લોગમાં પણ બન્યા રહેજો, તો હું તમને એ પછી બ્લોગ દેખાડી. ચાલો.
તમારું ઘર રે બળે ને જો લોય ના રે યુકળે, એક વટનો મારો ભાઈડો યા વાળ્યો ના વળે, વાળ્યો ના વળે. એ ભલે હોય ગળામાં ફાંસીનો ફંદો, તોય મોળી વાતનો કરે આ બંદો. હિંમત હે મરદા તો મદદ હે દ્વારકા વાળો.